સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. ચાંદી પડવાના ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરતમાં આવેલ દવે મીઠાઈ દ્વારા પાંચ પ્રકારની ઘારી બનાવીને વેચાણ કરવામાં આવશે. સુરતમાં ખાણીપીણીની સંસ્કૃતિ અને નવા પ્રયોગોની પરંપરામાં ચંડી પડવો અથવા ચાંદની પડવાના તહેવારનું આગવું સ્થાન છે. આ વખતે સુરતીઓના પ્રિય તહેવાર પહેલા દવે મીઠાઈ દ્વારા પાંચ પ્રકારના ફ્લેવરમાં ઘારી બનાવવામાં આવી છે. ચાંદની પડવો અથવા ચંડી પડવો એ સુરતમાં ઉજવાતો તહેવાર છે, જેમાં સુરતીઓ ઘારી અને ભૂસું ખાય છે. હિન્દુ પંચાંગ અનુસાર શરદ પૂર્ણિમાના એક દિવસ પછી આ તહેવાર આવે છે. આ તહેવારમાં સુરતીઓ લાખો રૂપિયાની ઘારી આરોગી જતા હોય છે. સુરતમાં આવેલ દવે મીઠાઈ દ્વારા કેસર પિસ્તા ઘારી, ચોકલેટ ઘારી, સ્ટ્રોબેરી ઘારી, પિસ્તા ઘારી અને આ વર્ષે સુગર ફ્રી ઘારી પણ બનાવવામાં આવી છે. જેમાં આ વર્ષે દવે મીઠાઈ દ્વારા તમામ ગ્રાહકોને ધ્યાનમાં રાખીને ઘારીના ભાવમાં વધારો કરવામાં આવ્યો નથી.
ચંડી પડવા નિમિત્તે આપણે કેસર ઘારી, પિસ્તા ઘારી, સ્ટ્રોબેરી ઘારી અને ચોકલેટ ઘારી અને આપણે શુગર ફ્રી ઘારી બી બનાવવાના છીએ.
એ ગઈ ફેરી કરતાં આ ફેરીની ડિમાન્ડ કેવી છે ઘારીઓની?
ગઈ વાર કરતાં આ વખતે સારી છે ડિમાન્ડ અને ગ્રાહક મિત્રોની બી આપણે રિસ્પોન્સ ખૂબ જ સારો છે અને આપણે બધી વસ્તુ પ્યોર આપણે માવામાં જે બને એમાં જ આપણે કરીએ છીએ અને પ્યોર ઘીનો જ આપણે યુઝ એમાં કરીએ છીએ.
જે આ ફેરીની ગ્રાહક મિત્રો કઈ ઘારીની વધારે ડિમાન્ડ કરી રહ્યા છે?
આ વખતે આપણે ગ્રાહક મિત્રોને કેસર ઘારી, પિસ્તા ઘારી, આ બે ઘારીની ડિમાન્ડ ખૂબ જ હોય છે આપણામાં.
જે આ ફેરી ગયા વર્ષ કરતાં આ ફેરી ભાવમાં કોઈ ડિફરન્ટ છે?
ગયા વર્ષે કરતાં આ વર્ષે ભાવમાં તો કોઈ આપણે ડિફરન્ટ નથી. જે ગયા વર્ષે હતો એ જ આપણે આ વર્ષે બી રાખ્યો છે, ગ્રાહક મિત્રોને ધ્યાનમાં રાખીને.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.